ભરૂચના શુકલતિર્થના પૌરાણિક મેળામાં ચકડોળની મંજૂરી ન મળતા આર્થિક ફટકો. કમોસમી વરસાદે કમરતોડ ફટકો મારતા મનોરંજન પાર્કના વેપારીઓના ચહેરાનો નૂર ઉડી ગયો, અન્ય વેપારીઓને પણ નુકસાન. ભરૂચની પૂર્વ પટ્ટી પર પાવન નર્મદા તટે આવેલ શુકલતીર્થ ખાતે કાર્તિકી પૂર્ણિમાએ ભાતીગળ ધાર્મિક મેળામાં લોકો ઉમટ્યા, પણ ચકડોળ સહિત કમોસમી વરસાદની અસરના કારણે મનોરંજન પાર્કની પરમિશન ન મળતા દૂર દૂરથી આવેલા વેપારીઓને ભારે આર્થિક ફટકો પડ્યો છે. ભરૂચની પૂર્વ પટ્ટી પર નર્મદા તટે વસેલ શુકલતીર્થમાં વર્ષોથી કાર્તિક અગિયારસથી કાર્તિકી પૂર્ણિમા દરમિયાન ધાર્મિક મેળો ભરાય છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો નર્મદા સ્નાન તેમજ દેવદર્શન સાથે મનોરંજનની મજા પણ માણતા હોય છે. આ વર્ષે હાલમાં થયેલા કમોસમી વરસાદથી ખેતીવાડીને નુકસાન થયું છે, તો શુકલતીર્થ મેળામાં આવેલા ચકડોળ, સર્કસ સહિતના મનોરંજન પાર્કની નાની રાઇડને પણ સુરક્ષાના કારણોસર મંજૂરી નહીં મળતા દૂર દૂરથી આવેલા નાના મોટા વેપારીઓને ભારે આર્થિક ફટકો પડ્યો છે. હરાજીમાં ઊંચી બોલી બોલી પ્લોટ મેળવનારા વેપારીઓના ચહેરાના નૂર ઉડી ગયા છે. મેળાના અંતિમ દિવસે તેઓ પાસે પરત જવા માટે પણ મુશ્કેલી હોવાનું જણાવી સહાય માટે વિનંતી કરી રહ્યા હતા. તેઓ સાથે તેમની આસપાસના વેપારીઓને પણ આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. શુકલતિર્થના પૌરાણિક મેળામાં દર વર્ષે ભારતભરના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટે છે, પણ આ વર્ષે તેની રોનક કમોસમી વરસાદના કારણે ફીકી રહી હોય તેમ લાગી રહ્યું છે.
સર્કસવાળો છે, મારું નામ તાનાજી ઘોરપડે છે. અહીંયા આવ્યા છે મેળામાં, અમે 10-12 વર્ષથી આવતા છે અને આ વર્ષ આ લોકોનું કંઈ પરમિશનનું એ છે, તો હવે અમે આવી તો ગયા, હવે આટલો ખર્ચો છે. અમારા નાના નાના બચ્ચા બધા પોયરા છે, 15-20 માણસનો સ્ટાફ છે, તો હવે કંઈ ધંધો હવે કંઈ ચાલુ નથી કરવાનો એમ કે તમારો આવવા જવાનો ખર્ચો બિરચો એ તમે કંઈ વિનંતી કરે તો કંઈ મળી જાય એ આશા છે અમારી.
ક્યાંથી આવો છો કાકા?
અમે આવ્યા હમણાં સુરતથી.
ઓકે, આ લગાવવા અને ફિટિંગ કરવામાં તમારે અંદાજિત કેટલો ખર્ચો થયો હશે?
અમારો કમસે કમ 30-35 હજારનો ખર્ચો થઈ ગયો.
શું તમારી રાઈડ છે અહીંયા?
સર્કસનું ટિકિટ?
હા, સર્કસ.
30 રૂપિયા છે.
રહેવાસી છું. આ જે અત્યારે તંબુ બાંધ્યા છે, તો આ જે મનોરંજન માટેની ચકડોળો ચાલુ કરી નથી, તો આ પ્લોટમાં જોઈ લેજો, કોઈ બી ગ્રાહક છે નહીં અને આનું ભાડું આપવું બી મુશ્કેલ બની ગયું છે.
नमस्ते, मेरा नाम सैफ अली है। मैं मुंबई से आया हूँ। मेरी छोटी छोटी राइड्स है। अब इनका क्या मालूम क्या हुआ, इनको बड़ी आइटम का परमिशन नहीं मिला है। बाकी हम मुंबई से आए हुए, हमारा काफ़ी खर्चा हुआ है। हमारे को यहाँ से जाने का भाड़ा नहीं है, तो हमारी अनुमति है कि हमारी छोटी राइड्स तो चालू हुए, बाकी इनकी बड़ी आइटम में क्या है वो हमें पता नहीं। बाकी हमारी छोटी राइड्स चालू होगी तो हमें यहाँ से जाने का खर्चा निकलेगा। अगर नहीं निकलता तो कमेटी है या प्रशासन है, हमें थोड़ी हेल्प करे यहाँ से जाने के लिए। ओके।